સ્વાગત છે આપણું આપણી YouTube channel My Dear Student with Jignesh sir. આપણે ધોરણ 11 નામાના મુળતત્વો, એમાં પ્રકરણ નંબર 5 હિસાબી સમીકરણ અને ધંધાના વ્યવહારો જે છે એનો અભ્યાસ કરી રહ્યા હતા. એક વસ્તુ તમને જણાવવાની કે મિત્રો, આની અંદર પ્રોબ્લેમ સૌથી મોટો એ છે કે દાખલાઓ પ્રમાણમાં લાંબા હોય છે અને જો એક લેક્ચરની અંદર દાખલો પૂરો કરવામાં ન આવે ને તો તમને પણ અંદર ટપો પડવાનો પ્રોબ્લેમ થાય. એના કારણે પ્રમાણમાં જે છે રેગ્યુલર લેક્ચર કરતાં આ લેક્ચર લાંબા રહે છે. તો બીજી એક ખાસ ભેગે ભેગી વિનંતી તમને કે તમે જ્યારે પણ દાખલો બેસો સમજવા ત્યારે તમારે ટેક્સ્ટ બુક સાથે રાખીને બેસવું. શું કામ? કારણ કે આમાં એવું થાય કે સ્લાઇડ હું બદલતો હોય, મેં મોટા ભાગે પ્રયત્ન એવો કર્યો છે કે વ્યવહારની હારવાર એના સમીકરણ જે આવે એની સ્લાઇડ બનાવેલી છે, પરંતુ કન્ડિશન એવી થાય કે તમારે કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય, ખબર ન પડતી હોય, અથવા હું બોલું છું ત્યારે તમારે વારે ઘડીએ જે છે એ આડોઅવળું ન જોવું પડે, તો એના માટે તમે ટેક્સ્ટ બુક લઈને બેસો તો શું છે કે તમારી સામે જ તમારા જવાબો તમને મળી જાય. તો ચાલો વધારે સમય ન બગાડતા શરૂઆત કરીએ. ઉદાહરણ નંબર 2, નીચેના વ્યવહારોની આમનોંધ લખો અને તેને સમીકરણ આધારિત હિસાબી અસરો સમજાવો. મેં અગાઉના લેક્ચરની અંદર પણ વાત કરી હતી કે આપણે જ્યારે આવી વસ્તુની વાત કરીએ છીએ ત્યારે હંમેશા તમારું સમીકરણ જે છે એ સંતુલિત બની જતું હોય, એટલે કે અસેટ્સ જે છે એ સામેની બાજુએ હંમેશા લાયબિલિટીઝની બરોબર થઈ જતી હોય. સૌથી પહેલો વ્યવહાર જે છે એ આપણને આપેલો છે કે રમેશ દ્વારા રૂપિયા 20,000 રોકડા અને 10,000નું ફર્નિચર લાવી ધંધો શરૂ કરવામાં આવ્યો. હવે એના દ્વારા ફર્નિચરની ધંધામાં આવે છે તો આમનોંધ તો આપણે એટલી બધી કરી છે કે આમનોંધમાં હવે આપણને ખાસ એટલો બધો કંઈ વાંધો આવતો નથી. તો એના માટે આપણે થાય છે કે રોકડ લઈ આવે છે એટલે કે રોકડ ખાતે ઉધાર, ફર્નિચર ધંધામાં આવે છે માટે ફર્નિચર ખાતે ઉધાર અને તે મૂડી ખાતે 30,000 રૂપિયા. બીજો વ્યવહાર આપણને આપેલો છે રૂપિયા 5,000 બેંકમાં ભરી ખાતું ખોલાવ્યું, તો બેંક લેનાર છે માટે બેંક સિલક વધે છે. જ્યારે રોકડ આપણી પાસેથી જાય છે તો રોકડ જાય છે એટલે રોકડ જમા, બેંક ખાતે ઉધાર 5,000, તે રોકડ ખાતે બેંક સિલક વધે છે જ્યારે રોકડ શું છે ઘટે છે. ત્રીજો વ્યવહાર આપેલો છે રૂપિયા 8,000 નો માલ રાજેશ પાસેથી ખરીદ્યો. ખાસ ધ્યાન રાખો, નામ આપેલું છે કે રાજેશ પાસેથી ખરીદ્યો. જ્યારે માલની ખરીદી કરવામાં આવે છે, માલ આવે એટલે માલ સ્ટોકમાં વધારો થાય, ખરીદ ખાતે ઉધાર, આપનાર કોણ છે? રાજેશ, તો તે રાજેશ ખાતે દેવું માં પણ શું થાય છે? વધારો થાય છે. તો ચાલો આની હિસાબી સમીકરણમાં કયા પ્રકારે અસર થાય તેના વિશે વાત કરીએ. તો ચેક કરીએ, પેલો વ્યવહાર આપ્યો તો રોકડ 20,000, 10,000 નું ફર્નિચર. તો રોકડ 20,000 લઈ આવીએ છીએ તો લખ્યું મિલકતોની અંદર રોકડ 20,000, ફર્નિચર 10,000, ટોટલ 30,000, મૂડી તરીકે 30,000 લખીએ છીએ. દેવાની અંદર કાંઈ જ આવતું નથી.
ત્યાર પછીનો વ્યવહાર હતો બીજો આપણી પાસે, રૂપિયા 5,000 બેંકમાં ભરી ખાતું ખોલાવ્યું. તો 5,000 બેંકમાં ભરીને ખાતું ખોલાવ્યું છે તો રોકડમાંથી 5,000 ઓછા થાય, એટલે રોકડ 20,000 છે, એમાંથી 5,000 રૂપિયા બાદ બાકી કરો એટલે કેટલા બચે? 15,000. બેંક સિલક 5,000 થઈ ગઈ, ફર્નિચર 10,000. તો આ બેંક સિલક 5,000 થઈ ગઈ છે, ખાસ વસ્તુ જોવાની છે. શું કામ? કારણ કે 20,000 હતા એમાંથી 5,000 અહીંયા ગયા, 15,000 રોકડા રહ્યા અને 10,000નું ફર્નિચર, ટોટલ 30,000. મૂડી તરીકે પણ આપણી પાસે કેટલા છે? 30,000 છે. ત્યાર પછીનો વ્યવહાર આપણી પાસે હતો રૂપિયા 8,000 નો માલ રાજેશ પાસેથી ખરીદ્યો. હવે જો માલ ખરીદીએ છીએ તો રોકડ ચૂકવતા નથી, એટલે રોકડ 15,000 હતા તો 15,000 એમને એમ લખ્યા. બેંક સિલક 5,000 હતી તો બેંક સિલક 5,000 લખી. ફર્નિચર 10,000 હતું તો ફર્નિચર 10,000 લખ્યું. આપણે શું કરીએ છીએ? માલ સ્ટોક ખરીદીએ છીએ. ખરીદીએ એટલે સ્ટોકમાં વધારો થાય કે સ્ટોક ખરીદી 8,000 રૂપિયા, અહીંયા થઈ ગયા 38,000 રૂપિયા. ખરીદી કરવાથી મૂડીમાં કોઈ ફેરફાર નથી પડતો, એટલે મૂડી 30,000 ની 30,000. જ્યારે આપણે રાજેશને પૈસા ચૂકવા નથી તો રાજેશ પ્રત્યે આપણું દેવું ઊભું થાય છે, માટે રાજેશ ખાતે 8,000 રૂપિયા. અહીંયા જોવો તો 38,000 બરાબર 30 પ્લસ 8 બરાબર 38,000. આપણું જે સમીકરણ છે એ ખાસ યાદ રાખવું, A equal to C plus L થાય. ચાલો આપણો દાખલો આગળ વધારીએ. ચોથો વ્યવહાર આપણને આપેલો છે કે રૂપિયા 6,000 નો માલ રોકડેથી ખરીદ્યો. ખરીદીએ છીએ તો ખરીદ ખાતે શું થાય? ઉધાર થાય. તે રોકડ ખાતે એટલે કે ખરીદ ખાતે ઉધાર 6,000, ખરીદી કરીએ એટલે સ્ટોકમાં શું થાય? વધારો થાય. અહીંયા રોકડા ચૂકવી દીધા છે એટલે તે રોકડ ખાતે, રોકડ ચૂકવું એટલે રોકડમાં શું થાય? ઘટાડો થાય. તો આપણે એનો વ્યવહાર જોઈ લઈએ સાથોસાથ કેવી રીતે કર્યો છે. તો અહીંયા રોકડ આપણી પાસે 15,000 હતી, એમાંથી 6,000ની ખરીદી કરી, તો 15,000માંથી 6,000 બાદ કરો એટલે રોકડ કેટલી થઈ ગઈ? 9,000 થઈ ગઈ. સ્ટોક 8,000નો આપણી પાસે હતો, ખરીદી કરી 9,000 6,000ની, તો 8 પ્લસ 6 એટલે કેટલા થઈ ગયા? 14,000 થઈ ગયા. બેંક સિલક 5,000 એમને એમ છે, ફર્નિચર 10,000 એમને એમ છે. ટોટલ રકમ કેટલી મળી ગઈ? 38,000 રૂપિયા. મૂડી 30,000ની હતી, દેવાદાર 8,000ના હતા. આ બેમાં કોઈ જ પ્રકારનો કાંઈ ફેરફાર આવતો નથી. ત્યાર પછીનો વ્યવહાર આપણે જોઈએ તો આપેલું છે રૂપિયા 5,000 નો માલ રૂપિયા 9,000માં રમણને ઉધાર વેચ્યો. હવે 5,000 નો માલ રમણને ઉધાર વેચવામાં આવે છે એટલે રમણ ધંધાનો લાભ લેનાર છે, તો રમણ ખાતે ઉધાર 9,000 રૂપિયા, તે વેચાણ ખાતે 9,000 રૂપિયા. રમણને વેચીએ છીએ તો રમણ જે છે, રમણ માટે આપણે શું કહેવાય? લેણદારો કહેવાય, એટલે આપણે લેણામાં વધારો થાય છે. જ્યારે માલ વેચીએ છીએ તો માલ સ્ટોકમાં શું થાય છે? ઘટાડો થાય છે. તો ચાલો આની એન્ટ્રી કેવી રીતે થાય એ ચેક કરી લઈ. આમાં રોકડનો કોઈ જ વ્યવહાર નથી, માટે રોકડ અહીંયા 9,000 હતી તો રોકડ 9,000 એમને એમ લખ્યા. સ્ટોક 14,000 નો હતો, આપણે 5,000ની કિંમતનો માલ વેચ્યો છે એટલે લખ્યું વેચાણ ખાતે 5,000. 14,000ના સ્ટોકમાંથી 5,000નું વેચાણ બાદ કરો એટલે સ્ટોક કેટલાનો થઈ ગયો? 9,000નો થઈ ગયો. રમણ નામનો દેવાદાર જે છે આપણી પાસે ઊભો થાય છે, એની પાસેથી આપણે 9,000 રૂપિયા લેવાના છે. બેંક સિલક 5,000 થઈ ગઈ, ફર્નિચર 10,000 થઈ ગઈ, ટોટલ રકમ થઈ ગઈ 42,000 રૂપિયા. હવે જે છે એ તમારે ખાસ મહત્વની વસ્તુ ધ્યાન રાખવા જેવી, મૂડી 30,000 હતી, તમારી પાસે માલ 5,000નો હતો, એ માલ તમે કેટલામાં વેચ્યો છે? 9,000માં વેચ્યો છે. તો 5,000નો માલ જ્યારે 9,000માં વેચવામાં આવે છે તો 4,000 રૂપિયા શું થાય છે? નફો થાય છે. એટલે મૂડી 30,000 પ્લસ નફો 4,000, ટોટલ કેટલા થઈ ગયા? 34,000. દેવું રાજેશ 8,000 રૂપિયા. ચેક કરો તો 42,000 બરાબર 34 પ્લસ 8 એટલે 42,000. આ રકમ હંમેશા તમારે સેમ થશે, 42 બરાબર 42 જ રહેતી હશે. જો આમાં કંઈ આગળ પાછળ થાય તો સમજવું ભૂલ છે. દેવાદાર લેણદારના સંબંધો આપણે આગળ ખૂબ જ ભણી ગયા, તો આપણને એના વિશે ખ્યાલ જ હોય. ત્યાર પછી છઠ્ઠો વ્યવહાર વાંચું. રૂપિયા 30,000નો, સોરી, રૂપિયા 3,000નો માલ 6,000માં રોકડેથી વેચ્યો. રોકડેથી વેચીએ છીએ તો ધંધામાં શું આવે? રોકડ આવે. તો રોકડ ખાતે ઉધાર 6,000, તે વેચાણ ખાતે 6,000. રોકડ આવે એટલે રોકડમાં શું થાય? વધારો થાય. માલ વેચીએ છીએ એટલે વેચાણ કરીએ તો માલ જાય, તો માલમાં શું થાય? ઘટાડો થાય. તો ચાલો એની હિસાબી અસર આપણે ચેક કરીએ. તો રોકડ વેચાણ છે તો 9,000 રૂપિયા આપણી પાસે રોકડ હતી, 9,000 લખ્યા, 6,000 નો માલ વેચ્યો એટલે 9 પ્લસ 6 એટલે કેટલા થઈ ગયા? 15,000 થઈ ગયા. સ્ટોક 9,000 નો હતો, એમાંથી 3,000 નો વેચ્યો તો 9 માંથી 3 બાદ કરો એટલે આઉટરમાં કેટલા આવે? 6,000 આવે. લેણું 9,000 એમને એમ છે, આપણને ભાઈએ પૈસા ચૂકવા નથી. બેંક સિલક 5,000 એમને એમ છે, ફર્નિચર 10,000 એમને એમ છે. ટોટલ કેટલા થઈ ગયા? 45,000 રૂપિયા થઈ ગયા. તો આ 45,000 લખી નાખ્યા. મૂડી 34,000 હતી. અહીંયા કન્ડિશન કેવી છે? 3,000 નો માલ 6,000માં વેચીએ છીએ તો આપણને નફો થાય છે 3,000, એટલે મૂડીમાં નફો ઉમેરાય એટલે પ્લસ 3,000 નફો એટલે 37,000. આપણો દેવાદાર, સોરી, આપણો લેણદાર રાજેશ 8,000 રૂપિયા લઈને ઊભો છે, હજી આપણે એને પૈસા ચૂકવા નથી, એટલે અહીંયા 45 થયા. તો અહીંયા પણ 37,000 પ્લસ 8,000 એટલે 45,000 નો વહીવટ થઈ જતો હોય છે. ચાલો ત્યાર પછીનો વ્યવહાર જોઈએ 7 નંબરનો. રૂપિયા 1,000 નો માલ રાજેશને પરત કર્યો. હવે આપણે રાજેશ પાસેથી માલ ખરીદેલો હતો, એ માલ શું કરીએ છીએ? પરત કરીએ છીએ. પરત કરીએ તો ત્યાં કન્ડિશન કેવી થાય? તો રાજેશ લેનાર થાય માટે રાજેશ ખાતે ઉધાર, તે ખરીદ પરત ખાતે. રાજેશ ખાતે ઉધાર થાય એટલે કે આપણા દેવામાં શું થશે? ઘટાડો થશે. અને ખરીદ પરત થાય છે એટલે સ્ટોક પણ શું થશે? આપણો ઘટશે. તો ચાલો એની હિસાબી અસર ચેક કરીએ. તો રોકડ 15,000 એમને એમ છે, સ્ટોક 6,000 નો હતો, એમાંથી 1,000 નો પાછો આપી દીધો એટલે કેટલા થઈ ગયા? 5,000. બાકીનું બધું લેણું 9,000, બેંક સિલક 5,000 ને ફર્નિચર 10,000, ટોટલ 44. અહીંયા 37 ના 37. રાજેશને 1,000 નો માલ પરત કર્યો માટે 8,000 માઇનસ 1,000 એટલે 7,000 રૂપિયા. 37 પ્લસ 7,000 એટલે કેટલા થઈ જાય? 44,000. તો આપણે A equal to C plus L નું સમીકરણ અહીંયા આપણને મળી જાય છે.
ત્યાર પછીનો આઠમો વ્યવહાર આપણી પાસે આવે છે, રૂપિયા 2000નો માલ રમણે પરત કર્યો. હવે રમણ પરત કરે છે તો રમણને આપણે માલ વેચેલો હતો. જ્યારે માલ વેચેલો છે, માલ પરત થાય છે, વેચેલો માલ પરત થાય તો એના માટે શબ્દ વાપરીએ છીએ આપણે વેચાણ પરત. વેચાણ હંમેશા જમા કર્યું હોય તો વેચાણ પરત શું થાય? ઉધાર થાય. તો વેચાણ પરત ખાતે ઉધાર 2000, તે રમણ ખાતે 2000. વેચાણ પરત થાય તો સ્ટોક શું થાય? વધે, અને લેણું શું થાય આપણું? ઘટે. તો ચાલો એની હિસાબી અસર ચેક કરીએ. તો રોકડ 15,000 હતા એમનામ રહ્યા, સ્ટોક 2000 નો પાછો આવે છે તો 5000 પ્લસ 2000 એટલે સ્ટોક કેટલાનો થઈ ગયો? 7000. દેવાદાર 9000 હતા, એમાંથી 2000 નો માલ પરત કરે છે તો અહીંયા કેટલા થઈ ગયા? 7000. બેંક સિલકમાં કોઈ ફેર પડતો નથી, ફર્નિચરમાં પણ કોઈ ફેર પડતો નથી. મૂડી 37,000 એમને એમ, દેવું રાજેશ 7000 પણ એમને એમ, એટલે 44ના 44,000 એમને એમ રહે છે. ત્યાર પછીનો વ્યવહાર ચેક કરીએ તો આપણને આપેલું છે રૂપિયા 1000નો માલ આગમાં નાશ પામ્યો. હવે જ્યારે કોઈ પણ રીતે માલની નુકસાની થાય, માલ આગમાં બળી જાય, પાણીની અંદર ડૂબી જાય, પલળી જાય, ગમે એ થાય, તો આપણે શું કરીએ છીએ? ખરીદીમાંથી બાદ કરીએ છીએ અને આપણે તરીકે નોંધીએ છીએ. તો આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ખરીદ ખાતે 1000 1000. હવે નુકસાન છે તો નુકસાન થશે તો શું થશે? મૂડીમાં ઘટાડો થશે અને માલ જશે તો સ્ટોકમાં પણ શું થશે? ઘટાડો થશે. માટે એની હિસાબી અસર આપવા જાય તો રોકડ 15,000 એમને એમ, સ્ટોક 7,000નો આપ્યો છે, એમાંથી 1000નું નુકસાન થયું એટલે 6,000, બાકીનું બધું 7,000, 5,000 ને 10,000 એમને એમ એટલે 43,000. મૂડી આપણને આપી છે 37,000 રૂપિયાની, એમાંથી 1000 રૂપિયા નુકસાન બાદ કરો એટલે કેટલી બચશે? 36,000. તો અહીંયા લખી નાખ્યા 36,000. દેવું રાજેશનું 7,000 રૂપિયા એમને એમ આપણું ઊભું જ છે, એમાં કોઈ પ્રકારનો કાંઈ ફેરફાર આવતો નથી. ત્યાર પછી આપણને આપેલો છે વ્યવહાર રૂપિયા 2000 પગાર ચૂકવ્યો. હવે પગાર હંમેશા રોકડ ચૂકવતા હોય તો પગાર ચૂકવીએ છીએ તો પગાર ધંધા માટે ખર્ચ છે, ખર્ચ કે નુકસાન હંમેશા ઉધાર કરવામાં આવે, એટલે પગાર ખાતે ઉધાર 2000 રૂપિયા, તે રોકડ ખાતે 2000 રૂપિયા. બીજી વસ્તુ ખાસ યાદ રાખવાનું, પગાર ખર્ચ છે પરંતુ પગાર ચૂકવવાનો શેમાંથી આવે? તો પગાર જે છે મૂડીમાંથી ચૂકવવામાં આવે. મૂડીમાંથી ચૂકવવામાં આવે એટલે અહીંયા લખ્યું રોકડ 15,000 રૂપિયા હતા, એમાંથી 2000 રૂપિયા ઘટ્યા એટલે કેટલા બચ્યા? 13,000 રૂપિયા. બાકીનું બધું સ્ટોક 6,000 રૂપિયા, લેણું 7,000, બેંક 5,000 અને ફર્નિચર 10,000 એમને 36,000 રૂપિયા મૂડી હતી, એમાંથી પગાર ખર્ચ તરીકે 2000 રૂપિયા બાદ કર્યા એટલે બાકી કેટલા બચે છે? 34,000 રૂપિયા. અહીંયા દેવું 7,000 રૂપિયા એમને ઊભું છે એટલે 34 પ્લસ 7 એટલે કેટલા થઈ ગયા? 41,000 રૂપિયા થઈ ગયા. ચાલો ત્યાર પછીનો વ્યવહાર ચેક કરવા જઈએ આપણે તો 11મી તારીખનો વ્યવહાર આપ્યો છે, રૂપિયા 11,000નો પગાર ચૂકવવાનો બાકી છે. હવે જો ખાસ યાદ રાખો, પગાર ચૂકવવાનો છે, ધંધા માટે ખર્ચ છે, એટલે પગાર ખાતે ઉધાર. તે અહીંયા બાકી પગાર લખ્યું છે, તમારે ચૂકવવાનો બાકી પગાર લખવો હોય તો પણ લખી શકો છો. ચૂકવવાનો બાકી છે, પગાર ચૂકવવામાં આવશે તો આપણને ખબર છે કે પગાર એ ખર્ચ છે, રોકડમાંથી ઘટે અને દેવું શું થાય છે? વધે છે. તો એની હિસાબી અસર જોઈ લઈ, ચૂકવવાના બાકી પગારની કેવી રીતે આવે? તો રોકડ 13,000 એમને એમ, કારણ કે રોકડા ચૂકવા નથી. બાકીની બધી વિગત અહીંયા મિલકતોમાં કાંઈ ફેર પડતો નથી. મૂડીમાં જોવા જાવ તો મૂડી 34,000 રૂપિયાની હતી, ચૂકવવાનો બાકી પગાર 1,000, ધંધા માટે જવાબદારી કહેવાય, તો 34,000માંથી 1,000 બાદ કરો એટલે કેટલા બચે છે? 33,000 બચે છે. અને ચૂકવવાનો બાકી પગાર છે તો રાજેશ નામનો દેવા લેણદાર 7,000 રૂપિયાનો છે આપણું દેવું, અને બાકી પગાર 1,000 એટલે 8,000 થઈ ગયા. ત્યાર પછીનો વ્યવહાર આપણે જોવા જઈએ તો આપણને આપેલો છે રૂપિયા 4,000 કમિશન મળ્યું. હવે 4,000 કમિશન મળે છે તો તમે જોઈ શકો છો કે કમિશન મળે તો કમિશન હંમેશા રોકડું મળતું હોય તો કમિશન રોકડું મળતું હોય તો રોકડ ખાતે શું થાય છે? ઉધાર થાય છે, અને કમિશન ધંધાની આવક છે માટે એ શું થઈ જાય? મૂડી આપણી વધે છે. રોકડ ધંધામાં આવે છે માટે રોકડ ખાતે ઉધાર, તે કમિશન ખાતે આપણી આમ નોંધ થઈ જાય. ચાલો એની હિસાબી અસર ચેક કરીએ તો રોકડ કમિશન રોકડું મળે છે માટે રોકડમાં 13,000 પ્લસ કમિશન 4,000, ટોટલ 17,000. બાકીની બધી વિગત સ્ટોક, લેણું, બેંક સિલક અને ફર્નિચર ઉપરથી જોઈ જોઈને લખી નાખવાની એટલે 45,000 રૂપિયા. કમિશન ધંધા માટે આવક છે માટે મૂડી 33,000 પ્લસ કમિશન 4,000, 33 પ્લસ 4 એટલે કેટલા થઈ જાય? 37,000 રૂપિયા. અહીંયા જે છે દેવાની અંદર કોઈ જ ફેરફાર આવતો નથી માટે દેવું 7,000 અને બાકી પગાર 1,000, અહીંયા 8,000, 37 પ્લસ 8 એટલે 45. ઓલવેઝ ચેક કરતા જવાનું, A equal to C plus L તમને મળે. ત્યાર પછીના વ્યવહાર જોવા જઈએ તો ત્યાર પછીનો વ્યવહાર તમને આપેલો છે કે રૂપિયા 2,000 ડિવિડન્ડ મળવાનું બાકી છે. હવે ડિવિડન્ડ મળવાનું બાકી છે તો કંપનીનું શું થાય? લેણું થાય. તો આપણે લખ્યું કે મળવાના બાકી ડિવિડન્ડ ખાતે ઉધાર 2,000, તે ડિવિડન્ડ ખાતે 2,000. મળવાનું બાકી છે માટે કંપનીનું લેણું થાય માટે લેણામાં વધારો થાય અને ડિવિડન્ડ મળશે માટે મૂડીમાં શું થશે? વધારો થશે. તો ચાલો એને હિસાબી સમીકરણની અંદર એડ કરીએ તો અહીંયા 17, 6, 7, 5, 10 એ બધું એમને, ફક્ત એક વધે અહીંયા લેણું, બાકી ડિવિડન્ડ જે છે 2,000 રૂપિયાનું એક જે છે અહીંયા વધારો થશે એટલે ટોટલ રકમ કેટલી થઈ જશે? 47,000 થઈ જશે. અહીંયા મૂડી 37,000 છે, એમાં ડિવિડન્ડ 2,000 ઉપજ વધે એટલે કેટલી થઈ જાય? 39,000. 8,000, 39 પ્લસ 8 એટલે કેટલા થઈ જાય? 47,000 રૂપિયા. ત્યાર પછીનો વ્યવહાર આપણે ચેક કરીએ તો આપણને આપ્યું છે કે રૂપિયા 500 દુકાનનું વીમા પ્રીમિયમ ભર્યું. હવે વીમા પ્રીમિયમ જે છે એ શું છે? ધંધા માટે એક પ્રકારનો ખર્ચ છે. દુકાનનું વીમા પ્રીમિયમ ભરવામાં આવે છે તો વીમા પ્રીમિયમ ખાતે ઉધાર. વીમા પ્રીમિયમ કાં તો રોકડું ભરાતું હોય કાં તો ચેક દ્વારા ભરાતું હોય. તો આની અંદર જે છે ઉલ્લેખ નથી કરેલો, તો આપણે એમ સમજવાનું કે રોકડું ભરેલું હશે. તો આપણી આમનોંધની અસર આવે કે વીમા પ્રીમિયમ ખાતે ઉધાર તે રોકડ ખાતે 500 500 રૂપિયા છે. વીમા પ્રીમિયમના કારણે શું થાય છે? મૂડીમાં ઘટાડો થાય છે, રોકડમાં પણ શું થાય છે? ઘટાડો થાય છે. તો મૂડી અને રોકડ બેમાં ઘટાડો થાય છે, તો એની હિસાબી અસર ચેક કરીએ. તો રોકડ આપણી પાસે 17,000 હતા, એમાંથી વીમા પ્રીમિયમના 500 બાદ કર્યા એટલે કેટલા થઈ ગયા? 16,500. તો અહીંયા ડાયરેક્ટ જો મિત્રો બાદ બાકી કરતા આવડવી જોઈએ, બાકીની બધી વિગતમાં કાંઈ ફેર નથી પડતો. તો ખાલી 500 રૂપિયા ઘટ્યા, તો 47,000 જે આપ્યા છે એમાંથી 500 રૂપિયા ઘટાડો એટલે કેટલા થઈ જાય? 46,500 થઈ જાય. વીમા પ્રીમિયમ જે છે ધંધા માટે ખર્ચ છે, માટે મૂડીમાંથી પણ શું થશે? બાદ થશે. તો મૂડીમાં 39,000 રૂપિયા છે, એમાંથી ખર્ચ 500 રૂપિયા બાદ કરો એટલે 38,500. અહીંયા મૂડી આવી જાય છે 38,500, અહીંયા 8,000 એમને એમ ઉભા રહે છે, એટલે કે A equal to C plus L જે છે એ આપણને જોવા મળે છે. ચાલો ત્યાર પછીનો વ્યવહાર ચેક કરીએ. તો આપણને આપ્યું છે રૂપિયા 8,000માં શ્રી કૃષ્ણ કોમ્પ્યુટર કંપનીમાંથી કોમ્પ્યુટર ખરીદ્યું. કોમ્પ્યુટર ધંધા માટે મિલકત છે, કોમ્પ્યુટર ધંધામાં આવે છે. તો કોમ્પ્યુટર ધંધામાં આવે તો કોમ્પ્યુટર ખાતે ઉધાર તે શ્રી કૃષ્ણ કોમ્પ્યુટર ખાતે. ધંધામાં આવે, ધંધાની મિલકત છે, તો મિલકતમાં શું થાય છે? વધારો થાય છે. પરંતુ શ્રી કૃષ્ણ કોમ્પ્યુટર વાળાને આપણે પૈસા ચૂકવતા નથી. તો જ્યારે આપણે શ્રી કૃષ્ણ વાળાને પૈસા નથી ચૂકવતા તો આપણા દેવામાં પણ શું થાય છે? વધારો થાય છે. શ્રી કૃષ્ણ કોમ્પ્યુટર જે છે આપણું લેણદાર બને છે. તો ચાલો એની હિસાબી અસર ચેક કરીએ. ઓહો, કેવડી મોટી હિસાબી અસર આવી ગઈ. તો આપણે લખવામાં પણ થોડોક વાંધો આવશે, બરોબર? થોડાક પન્ના ભરાય તો ભરવા, કારણ કે ત્રણ જ દાખલા છે આવા સરસ મજાના મોટા મસ્ત જેવા. અને આની અંદરથી જ્યારે પૂછવામાં આવે છે ત્યારે કોઈ પણ એક કે બે વ્યવહાર પૂછાતા હોય છે, બધાય વ્યવહાર એક હારે પૂછાતા હોતા નથી. તો જો આપણે સરખી રીતે પ્રેક્ટિસ કરેલી હોય તો આપણને વાંધો ન આવે. તો અહીંયા રોકડ 16,500 એમને એમ, 6,000 એમને એમ, ડિવિડન્ડ 2,000 મળવાનું બાકી છે, દેવાદારો 7,000ના છે, બેંક સિલક 5,000 છે, ફર્નિચર 10,000નું છે અને કોમ્પ્યુટર કેટલાનું લીધું આપણે? 8,000નું લીધું. એટલે આપણી મૂડી જે છે, મિલકતો સોરી, કેટલી થઈ જાય છે? 54,500 થઈ જાય છે. કોમ્પ્યુટર લેવાના કારણે મૂડીની અંદર કોઈ ફેરફાર આવતો નથી. તો મૂડી 38,500 ના 38,500 રહે છે, પરંતુ દેવાની અંદર એક રાજેશને 7,000 ચૂકવવાના હતા, પગાર 1,000 ચૂકવવાનો બાકી હતો, અને હવે શ્રી કૃષ્ણ કોમ્પ્યુટર જે છે એ આપણો લેણદાર બને છે, માટે 8,000 રૂપિયા એના લખો. ટોટલ કરો એટલે કેટલા થઈ જાય? 54,500 થઈ જાય.
ચાલો, ત્યાર પછીનો વ્યવહાર આપણે ચેક કરીએ. તો ત્યાર પછીનો વ્યવહાર આપેલો છે કે રૂપિયા 1000 ધંધામાંથી માલિકે ઉપાડ્યા. હવે જ્યારે માલિક ધંધામાંથી કોઈ પણ રકમનો ઉપાડ કરે છે, બરોબર, લઈ જાય છે, તો આપણે એને શું કહીએ છીએ? ઉપાડ ખાતે નોંધણી કરીએ છીએ. તો ઉપાડ ખાતે ઉધાર, ઉપાડ કરવાથી શું થાય? મૂડીમાં ઘટાડો થાય. તે રોકડ ખાતે, એટલે કે રોકડ એ શું થાય? ઘટે છે, કારણ કે રોકડા લઈ જાય છે તો રોકડ ઘટવાની છે. તો ચાલો એની હિસાબી અસર આપણે ચેક કરીએ. તો હિસાબી અસર ચેક કરીએ તો જો આમાં છે ને થોડીક હવે આપણે બુદ્ધિ પણ વાપરવી કે રોકડ 16,500 લેખા, એમાંથી ઉપાડ 1000 રૂપિયા બાદ કર્યા એટલે કેટલા થઈ ગયા? 15,500 થઈ ગયા. તો આ 15,500 થઈ જાય છે. તો ટોટલ અહીંયા આપણી પાસે હતા 54,500, એમાંથી 1000 રૂપિયા બાદ કરો એટલે કેટલા બચી જાય? 53,500 બચે. એ જ રીતે મૂડી 38,500 હતી, એમાંથી 1000 રૂપિયા ઉપાડના બાદ કરો એટલે બાકી કેટલા બચે? 37,500. અહીંયા જે છે ઉપાડ આપણે મૂડી જે 38,500, એમાંથી ઉપાડ 1000 બાદ કરીએ એટલે અહીંયા કેટલા બચે? 37,500. તો હંમેશા ચેક કરતું રહેવું, એ ઇક્વલ ટુ શું મળે તમને? સી પ્લસ એલ જ મળતા હોય, એટલે કે 53,500 નો મેળ સામે સામો થઈ જ જતો હોય. ચાલો, ત્યાર પછીનો આપણે વ્યવહાર ચકાસીએ. તો ત્યાર પછીનો આપણને વ્યવહાર આપેલો છે દાખલાની અંદર કે રાજેશને હિસાબ ચૂકતે કર્યો. ઓ, આપણે સ્ટાર્ટિંગમાં જે વ્યવહાર કર્યો હતો એ વ્યવહાર અત્યારે ચૂકતે કરવામાં આવે છે. એટલે કે રાજેશ જે છે એની પાસેથી આપણે 8,000 નો માલ લીધો હતો, એમાંથી 1000 રૂપિયા ચૂકવી દીધા છે, એટલે રાજેશ ખાતે ઉધાર 7,000, તે રોકડ ખાતે 7,000, એટલે કે રોકડમાંથી આપણું 7,000 જાય છે અને આપણા દેવા જે છે એની અંદરમાંથી પણ 7,000 રૂપિયાનો શું થતો હોય છે? ઘટાડો થતો હોય છે. તો ચાલો એની હિસાબી અસર ચેક કરીએ. તો રોકડ 15,500 પડી હતી, એમાંથી 7,000 ચૂકવી દીધા એટલે કેટલા થઈ ગયા? 8,500. એટલે અહીંયા યાદ રાખવું, અહીંયા જે કાંઈ ચૂકવવામાં આવે ને એ રોકડનો જે ટોટલ આવતો હોય ને એમાંથી ચૂકવી દેવાની. એટલે અહીંયા 46,500 થઈ ગયા, અહીંયા 37,500 અને અહીંયા કેટલા થઈ ગયા? 9,000 થઈ ગયા. છેલ્લો વ્યવહાર છે આપણો કે રમણે હિસાબ ચૂકતે આપ્યો. હવે રમણે હિસાબ ચૂકતે આવે તો રમણ પાસેથી કેટલા રૂપિયા લેવાના હતા આપણે? તો રમણ પાસેથી પણ 7,000 રૂપિયા લેવાના હતા. તો રમણ પાસેથી 7,000 લેવાના હતા, તો રોકડ ખાતે ઉધાર 7,000, તે રમણ ખાતે 7,000 રૂપિયા. આપણું લેણું હતું એનું કામકાજ પૂરું થઈ ગયું. રમણે આપણને રોકડા આપી દીધા છે, તો રોકડની અંદર શું થતો હોય છે? વધારો થતો હોય છે. તો રોકડની અંદર વધારો થતો હોય તો અહીંયા લખ્યું આપણે કે રોકડ 8,500 પ્લસ રમણે આપ્યા 7,000 એટલે 15,500. હવે એનું લેણું હતું આપણું 7,000, તો લેણું વસૂલ થઈ ગયું, તો લેણામાં કરી નાખ્યું આપણે ડેશ, એટલે અહીંયા 46,500 થઈ ગયા. મૂડીને કોઈ અસર નથી કરતી એટલે 37,500 એમને. અહીંયા જે છે 9,000 એમને. હવે કદાચ પ્રશ્ન થાય કે સર આ બેયનું શું કરવાનું? તો આ બેયની બાકીને હવે આપણે આગલા મહિને ખેંચી જવાની. આગલા મહિને નવી ઘોડીનો નવો દા, ફરીથી વળી પાછા એ લોકો કહેશે કે ભાઈ પગાર ચૂકવો, શ્રીકૃષ્ણ કોમ્પ્યુટર વાળા કહે કોમ્પ્યુટરના પૈસા ચૂકવો, અને આ કંપનીનો માલિક જે હશે એ એને ચૂકવવા માટે બંધાયેલો છે. આ બધી જ અસર આપણે ક્યાં આપીએ છીએ? તો તમે જે વાર્ષિક હિસાબ ધોરણ 12ની અંદર શીખશો તો એ બારમાના વાર્ષિક હિસાબના આપણે આ બધાની અસર આપવાની આવે છે. અત્યાર સુધીના દાખલાની અંદર જો આપને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો આપ મને કોમેન્ટ બોક્સની અંદર લખી અને જણાવી શકો છો. આશા રાખીશ કે આજનો દાખલો આપને સમજાઈ ગયો હશે. ધન્યવાદ.